નમસ્કાર ગુજરાત, આવનારી ત્રણ કલાક રાજ્ય માટે ખૂબ જ ભારે સાબિત થઈ શકે છે. મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધી રહેલું ચોમાસું ગુજરાતની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે અને ચોમાસાની અસરો પણ હવે ધીમે ધીમે મજબૂત બનતી જોવા મળી છે, જેને જોતા ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટો સુધારો જોવા મળ્યો છે. સાથે સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાતાવરણમાં પલટો નોંધાઈ રહ્યો છે. પલટાની સાથે પવનની ગતિવિધિઓ સાથે આજે સાંજ દરમિયાન રાજ્યની અંદર આંધી તુફાન વંટોળ સાથે ગાજવીજ સાથે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ ભારતના અનેક રાજ્યોની અંદર તીવ્ર હવાનું દબાણ મજબૂત બનીને સિસ્ટમનું જોર પણ વધતું જોવા મળ્યું છે, જેને લઈને એક સિસ્ટમનો પટ્ટો પણ મજબૂત બનતો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં ફરી એક નવું વાવાઝોડું પણ સક્રિય બનીને અત્યંત ઘાતક બનીને તીવ્ર બનીને આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે સિસ્ટમના સક્રિય થવાની સાથે જ વાવાઝોડાના મજબૂત બનવાના કારણે આ પવનો અરબ સાગરના દરિયાથી આગળ વધીને દક્ષિણ ભારતના અનેક વિસ્તારોમાં ટકરાતા જોવા મળ્યા છે. બંગાળની ખાડીની અંદર પણ હલચલ સર્જાતી જોવા મળી છે અને નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતું જોવા મળ્યું છે, જેને જોતા બંગાળની ખાડીમાંથી પણ ઘાતક પવનો આગળ વધીને મ્યાનમારના વિસ્તારોમાં તીવ્ર દબાણ સાથે ભયંકર જોર દર્શાવતા જોવા મળ્યા છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અને ચોમાસાના આગમનની સાથે જ વાતાવરણની અંદર હવે પલટો નોંધાતો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર આજે કચ્છના જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજે ભારે પવનોની ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં સાંજે અને મોડી રાત દરમિયાન ગાજવીજ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ હવે આવનારી ત્રણ કલાક દરમિયાન ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી શકે છે. સાથે જ મેઘરાજા મહેરબાન થાય તેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. મુંબઈના વિસ્તારોમાંથી નાસિક અને નાસિકના વિસ્તારોમાંથી દક્ષિણ ગુજરાતમાં પહોંચેલું ચોમાસું હવે ઘાતકને ભયંકર બનતું જોવા મળી રહ્યું છે, જેને જોતા આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર હવે ઘોર અંધકાર છવાતો જોવા મળ્યો છે. સાથે જ દરિયામાંથી આવતા પવનો પણ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે દબાણ અને ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે ભારે પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ પડવા અંગે મોટી આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ બદલો અને પલટાવ જોવા મળ્યો છે અને ઘોર વાદળો અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ઘેરાતા જોવા મળ્યા છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢનો વિસ્તાર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબીની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. અને આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર આજે રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે મેઘરાજાની એન્ટ્રી જોવા મળવાની છે. સાથે જ સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટની અંદર પણ હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર ભાણવડ, પોરબંદર અને સલાયાના વિસ્તારોમાં આજે વરસાદનું જોર સૌથી વધારે વધતું જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. તો કચ્છની અંદર પણ અરબ સાગરમાંથી આવતા પવનો કચ્છની અંદર ભારે હવાનું દબાણ સક્રિય કરતા જોવા મળ્યા છે, જેને લઈને કચ્છની અંદર આજે તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને કચ્છના અનેક તાલુકાની અંદર આજે મોટો બદલાવ જોવા મળવાનો છે, જેમાં ખાવડ, રાપર, ગાંધીધામ, બોડેલી સાથે જ માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર પણ આજે પવનની તીવ્રતા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે કચ્છની અંદર હળવા વરસાદ પડવા અંગે પણ મહત્વપૂર્ણ આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ જોવા મળ્યું છે, જેના કારણે વરસાદી સિસ્ટમનું જોર પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મજબૂત બનેલું જોવા મળી રહ્યું છે, જેને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ અત્યારે વાદળોની સાથે પવન પવનની તીવ્રતા પણ મજબૂત બનતી જોવા મળી છે. પવનની તીવ્રતાની સાથે આજે ઉત્તર ગુજરાતની અંદર પણ બપોર પછી અને મોડી સાંજ દરમિયાન ઝરમર ઝરમર વરસાદ વરસી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે ઘોર કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે, જેને લઈને દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલના વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનું જોર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે વાદળોના ઘેરાવાની સાથે જ આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે સાંજે પવનની તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે જેવી મોટી આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ અરબ સાગરમાંથી જે પણ તીવ્ર પવનો ફૂંકાઈ રહ્યા છે જેની અસર પણ ગુજરાતની અંદર વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર આજે ભારે પવનોની સાથે વાતાવરણની અંદર પલટા અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ ગુજરાતના આજુબાજુના રાજ્યોની અંદર પણ, એટલે કે મુંબઈનો વિસ્તાર, નાગપુર, ભુવનેશ્વર, ધાનબડ, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારોમાં, બેંગલુરુ અને મદુરાઈના વાતાવરણની અંદર પણ પલટો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે હવે ચોમાસું પણ ઘાતક અને મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અને તીવ્ર ચોમાસાની અસરોને જોતા કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે સાંજ દરમિયાન ભારે વરસાદ જોવા મળશે જેવી મોટી આગાહી કરવામાં આવી છે અને આવનારી ત્રણ કલાક દરમિયાન હવે વાદળો ઘેરાયેલા જોવા મળશે. ગાજવીજ સાથે અનેક જિલ્લાઓની અંદર ઝરમર ઝરમર વરસાદ વરસતો જોવા મળવાનો છે. સાથે જ રાજ્યની અંદર વાવણી અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસાની શરૂઆત થવાની સાથે જ કેટલાક જિલ્લાઓની અંદર વરસાદે દસ્તક આપી દીધી છે અને હજી પણ આવનારા પંદર દિવસ દરમિયાન વરસાદીય સિસ્ટમ મજબૂત બનીને ગુજરાતની અંદર ભારે ભૂકા કાઢે તેવો વરસાદ જોવા મળશે. એટલે કે જૂન મહિનાના અંત સુધીની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. તે દરમિયાન તમે સારી એવી વાવણી કરી શકો છો જેવી પણ મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી લઈને એકવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર આ વરસાદીય સિસ્ટમનું જોર વધી શકે છે અને એકવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર વરસાદ વાવાઝોડા અંગેની તાજીને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ખાસ કરીને દોસ્તો ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.